કેમ છો વિદ્યાર્થી મિત્રો? કરિયર એમના ડિજિટલ પ્લેટફોર્મ પર હું પંકજ સોસા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી સાહિત્યમાં લાસ્ટ લેક્ચરમાં ગુજરાતી સાહિત્યની મહત્વની સંસ્થાઓ જોઈ ગયા. આ મહત્વની સંસ્થાઓના ભાગ એકમાં આપણે કઈ કઈ સંસ્થાઓ જોઈ? ગુજરાત સાહિત્ય અકાદમી જોઈ, ગુજરાત વર્નાક્યુલર સોસાયટી જોઈ, ગુજરાતી સાહિત્ય સભાની ચર્ચા કરી. ઓકે, આ ત્રણેય સંસ્થાઓ જે છે એની સ્થાપના કોણે કરી, આ સંસ્થા ક્યાં આવી છે, આ સંસ્થા કયું મુખપત્ર ચલાવે છે, કયો એવોર્ડ આપે છે, આ બધી જ વસ્તુની આપણે ગુજરાતી સાહિત્યના પહેલા ભાગમાં ચર્ચા કરી. આજના સેશનમાં વિદ્યાર્થી મિત્રો આપણે ગુજરાતી સાહિત્યની મહત્વની જે સંસ્થાઓ છે એના ભાગ 2 ની ચર્ચા કરીશું અને એ બે ભાગમાં આપણે ગુજરાતી સાહિત્યની બાકીની મહત્વની સંસ્થાઓ જોઈશું, જેમાં ગુજરાતી સાહિત્ય પરિષદ, પ્રેમાનંદ સાહિત્ય સભા, નર્મદ સાહિત્ય સભા, બુદ્ધિવર્ધક સભા જેવી સંસ્થાઓ જે છે એની આપણે ચર્ચા કરવાની છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, જેમણે પણ ગુજરાતી સાહિત્યિક સંસ્થાઓનો પહેલો ભાગ નથી જોયો એ પહેલો ભાગ જોઈ લે, જેથી એમને ખ્યાલ આવે કે સાહિત્યની સંસ્થાઓ જે છે એ ટોપિકમાં કેવા પ્રકારની તૈયારી કરવી. ઓકે, ચાલો તો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ છીએ આપણે ગુજરાતી સાહિત્યિક સંસ્થાઓમાં ભાગ નંબર 2, અને એમાં જે છે આપણે સંસ્થાઓની શરૂઆત કરીએ અને પહેલી સંસ્થા છે બુદ્ધિવર્ધક સભા. એમાં પહેલી સંસ્થા કઈ છે? બુદ્ધિવર્ધક સભા. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ બુદ્ધિવર્ધક સભા જે છે એના સ્થાપક કોણ હતા? તો એના સ્થાપક હતા નર્મદ. આ કવિ નર્મદ, જેમનો જન્મ સુરતમાં થયેલો, રાઈટ? અને એમના પિતા જે છે લહિયાનું કામ કરતા, અને લહિયાનું કામ કરતા જેથી મોટાભાગનો એમણે સમય જે છે મુંબઈમાં વિતાવેલો. અને મુંબઈ ખાતે જ નર્મદે એમના મિત્રો સાથે મળીને 1851માં મુંબઈ ખાતે એના મિત્રો સાથે મળીને બુદ્ધિવર્ધક સભાની સ્થાપના કરી હતી. ઓકે, તો યાદ રાખજો, બુદ્ધિવર્ધક સભાની સ્થાપના નર્મદ એના મિત્રોએ 1851માં મુંબઈ ખાતે કરી. અને આ જ સંસ્થાના આશ્રયે નર્મદે મંડળી મળવાથી થતા લાભ નામનો નિબંધ લખેલો. નર્મદનો આ નિબંધ જે છે મંડળી મળવાથી થતા લાભ એ નર્મદે લખ્યો છે અને આ જ નિબંધ જે નર્મદનું પ્રથમ ગદ્ય લખાણ ગણાય છે. આ ઉપરાંત આ જે છે એ ગુજરાતી સાહિત્યનું ગુજરાતી સાહિત્યનો સૌપ્રથમ નિબંધ પણ ગણાય છે. તો યાદ રાખજો, ગુજરાતી સાહિત્યની સૌપ્રથમ નિબંધ રચના એટલે મંડળી મળવાથી થતા લાભ, જેના લેખક કોણ છે? નર્મદ છે. એને એ નર્મદનું પ્રથમ ગદ્ય પણ છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, બુદ્ધિવર્ધક સભામાં ખાલી બે ત્રણ વસ્તુ યાદ રાખવાની છે. પહેલું તો એની સ્થાપના કોણે કરી છે? નર્મદ અને એના મિત્રોએ. ક્યાં કરી? તો કે મુંબઈ ખાતે. અને કયા વર્ષે? 1851. અને અહીંયા જ નર્મદે નિબંધ લખેલો, કયો? મંડળી મળવાથી થતા લાભ, જે ગુજરાતી સાહિત્યની સૌપ્રથમ નિબંધ રચના ગણાય છે. ઓકે, ચાલો આગળ વધીએ, બીજી સંસ્થા જોઈએ. અને બીજી સંસ્થા છે જેનું નામ છે ફાર્બસ ગુજરાતી સભા. એનું નામ શું છે? ફાર્બસ ગુજરાતી સભા. અને આ સંસ્થાના સ્થાપક કોણ છે? તો કે એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ. એલેક્ઝાન્ડર ફાર્બસ સાહેબ, જેને ગુજરાતી ભાષા સાહિત્યના પરદેશી પ્રેમી કહેવાય. અને એની સ્થાપના ક્યારે થઈ છે? 1865માં. એની સ્થાપના 1865માં કરેલી. ફાર્બસ સાહેબે કઈ જગ્યાએ કરેલી? તો યાદ રાખજો, મુંબઈ ખાતે સ્થાપના કરેલી. ઓકે, ફાર્બસ ગુજરાતી સભાની સ્થાપના ક્યાં થઈ? મુંબઈ ખાતે. અને એનું સામાયિક યાદ રાખજો, ફાર્બસ સભા. એનું સામાયિક કયું હતું? ફાર્બસ સભા, જે ત્રૈમાસિક હતું. જે કેવું હતું? ત્રૈમાસિક. ઓકે, અને એના માનદ મંત્રી તરીકે એક સાહિત્યકાર સેવા આપી ચૂક્યા છે. એ સાહિત્યકાર કોણ છે? મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠી. મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠી એમના માનદ મંત્રી હતા. અને આ સંસ્થા યાદ રાખજો, ગુજરાતી ભાષા, સાહિત્ય, ઇતિહાસ અને સંસ્કૃતિના અભ્યાસ તથા સંશોધન અને સંવર્ધન ક્ષેત્રે કામ કરતી મુંબઈની સૌથી જૂની સંસ્થા છે. ઓકે, મુંબઈની આ તમામ ક્ષેત્રે કામ કરતી જૂની સંસ્થા છે. ગુજરાતી ભાષા, સાહિત્ય, ઇતિહાસ, સંસ્કૃતિ, સંશોધન અને સંવર્ધન ક્ષેત્રે કામ કરતી મુંબઈની સૌથી જૂની સંસ્થા. ખાસ યાદ રાખજો, જે બુદ્ધિવર્ધક સભા હતી એ બુદ્ધિવર્ધક સભાના બંધ થવાથી એના દ્વારા જે સાહિત્ય જે છે એનું સંગ્રહ કરવામાં આવેલ, એના દ્વારા જે ગ્રંથ સંગ્રહો જે છે એ ભેગા કરવામાં આવેલા, એને ફાર્બસ ગુજરાતી સભામાં સંગ્રહિત કરવામાં આવ્યા છે. અને ક્યાં સંગ્રહિત કરવામાં આવે છે? ફાર્બસ ગુજરાતી સભા. અને આ સંસ્થા દ્વારા 1932થી, ક્યારથી? 1932થી ફાર્બસ સભા ત્રૈમાસિક ચલાવવામાં આવે છે. 1932થી કયું માસિક ચલાવી રહી છે? ફાર્બસ સભા ત્રૈમાસિક, જે દર 3 મહિને પ્રકાશિત થાય છે. એટલે તો એના નામની પાછળ શું લાગે છે? ત્રૈમાસિક. ત્રૈમાસિક છે એટલે 3 મહિને પ્રકાશિત થાય છે.
ઓકે, તો ફાર્બસ ગુજરાતી સભામાં 2 થી 3 વસ્તુ બીજી યાદ રાખવાની છે. પહેલા તો એના સ્થાપક યાદ રાખજો, એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ સાહેબ. આ સંસ્થા ક્યાં આવી? તો કે મુંબઈ ખાતે. એની સ્થાપના ક્યારે થઈ? 1865માં. અને એના દ્વારા કયું સામાયિક શરૂ કરવામાં આવે છે? તો કે ફાર્બસ સભા ત્રૈમાસિક, દર 3 મહિને પ્રકાશિત થાય, જેની શરૂઆત થઈ છે 1932થી. ઓકે, તો આ હતી વિદ્યાર્થી મિત્રો ફાર્બસ ગુજરાતી સભા. ઓકે, ચાલો આગળ વધીએ અને ત્યારબાદ મહત્વની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સંસ્થા છે અને એ છે ગુજરાતી સાહિત્ય પરિષદ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગુજરાતી સાહિત્ય પરિષદ. આની સ્થાપના 1905માં થઈ. આની સ્થાપના 1905માં થઈ. કોના દ્વારા કરવામાં આવી? તો રણજીતરામ વાવાભાઈ મહેતા દ્વારા કરવામાં આવી. યાદ કરો વિદ્યાર્થી મિત્રો, ભાગ 1માં આપણે એક સંસ્થા જોઈ ગયા, કઈ? ગુજરાતી સાહિત્ય સભા, જેની સ્થાપના પણ રણજીતરામ વાવાભાઈ મહેતાએ કરેલી. આ ઉપરાંત ગુજરાતી સાહિત્ય પરિષદ, એની સ્થાપના પણ રણજીતરામ મહેતાએ કરી અને એટલા જ માટે રણજીતરામ મહેતાને ગુજરાતી સાહિત્ય સભા અને ગુજરાતી સાહિત્ય પરિષદના સ્વપ્ન દ્રષ્ટા કહેવાય છે. શું કહેવાય છે? સ્વપ્ન દ્રષ્ટા. ઓકે, તો ગુજરાતી સાહિત્ય પરિષદ જેની સ્થાપના 1905માં રણજીતરામ વાવાભાઈ મહેતાએ કરી. આ સંસ્થા ક્યાં આવી છે? આ સંસ્થા અમદાવાદ ખાતે આવી. ક્યાં આવી છે? અમદાવાદ. અને આ સંસ્થા દ્વારા કયું સામાયિક ચલાવવામાં આવે છે? તો યાદ રાખજો પરબ. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ પરબ બહુ વાર પૂછાયું છે. પરબ એ કઈ સંસ્થાનું સામાયિક છે? તો યાદ રાખજો ગુજરાતી સાહિત્ય પરિષદ. અને આ ગુજરાતી સાહિત્ય પરિષદના સૌ પ્રથમ પ્રમુખ કોણ રહી ચૂક્યા છે? તો કે આપણા ગુજરાતી સાહિત્યકાર ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી. ગોવર્ધનરામ ત્રિપાઠી આ સંસ્થાના સૌપ્રથમ પ્રમુખ રહી ચૂક્યા છે. ઓકે, ગુજરાતી સાહિત્ય પરિષદ એ ગુજરાતી ભાષા સાહિત્યના ક્ષેત્રમાં કામ કરતી એક સ્વૈચ્છિક સંસ્થા છે. ઓકે, ગુજરાતી ભાષા સાહિત્યના ક્ષેત્રમાં કામ કરતી આ સ્વૈચ્છિક સંસ્થા છે અને અમદાવાદ ખાતે એનું પ્રથમ સંમેલન ગોવર્ધનરામ ત્રિપાઠીના પ્રમુખપણા હેઠળ 1905માં ભરાયું હતું. યાદ રાખજો, ગુજરાતી સાહિત્ય પરિષદનું સૌપ્રથમ અધિવેશન 1905માં અમદાવાદ ખાતે ભરાયેલું. કોના પ્રમુખ પદે? તો કે ગોવર્ધનરામ ત્રિપાઠીના પદે. ઓકે, તો 1905માં સંસ્થાની સ્થાપના થઈ. રણજીતરામ વાવાભાઈ મહેતાએ સ્થાપના કરી છે. આ સંસ્થા ક્યાં આવી? અમદાવાદ. આ સંસ્થાનું સામાયિક કયું? તો કે પરબ. આ સંસ્થાનું સામાયિક કયું છે? પરબ. અને આ સંસ્થા દ્વારા જે છે, યાદ રાખજો, 1905માં એનું પ્રથમ અધિવેશન ભરાવવામાં આવેલું, સંમેલન ભરાયું અમદાવાદ ખાતે, જેના પ્રમુખ કોણ હતા? ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી. ઓકે, ચાલો, 1980માં આ પરિષદનું કાર્યાલય મુંબઈથી ખસેડીને અમદાવાદ લાવવામાં આવ્યું.
1980માં પરિષદનું કાર્યાલય મુંબઈથી ખસેડી અમદાવાદ લાવવામાં આવ્યું, જ્યાં ગોવર્ધન ભવન તરીકે ઓળખાતા અદ્યતન મકાનમાં આજે પણ સંસ્થાઓની પ્રવૃત્તિઓ ચાલે છે, જે મનુભાઈ પંચોળીના પ્રમુખ પદ દરમિયાન બન્યું હતું. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રહી તો ઠીક છે, બાકી એટલું બધું યાદ રાખવાની જરૂર નથી. પણ ખાસ યાદ રાખજો, આ સંસ્થાનું માસિક મુખપત્ર અથવા તો સામાયિક કયું છે? પરબ છે. અને આ પરબનો પ્રશ્ન બહુ વાર પૂછાઈ ગયો. એક બુદ્ધિ પ્રકાશ, જે ગુજરાત વર્નાક્યુલર સોસાયટી અથવા તો ગુજરાત વિદ્યા સભાનું, એ બુદ્ધિ પ્રકાશ બહુ વાર પૂછાયું અને બીજી વાર પરબ બહુ વાર પૂછાયું. 1978થી 1989 સુધી ભાષા વિવેચનનું ત્રૈમાસિક ભાષા વિમર્શ પણ પ્રગટ થતું હતું. ઓકે, તો બીજું કયું યાદ રાખવાનું છે? ભાષા વિમર્શ. ઓકે, પણ પરબ ખાસ યાદ રાખજો. ચાલો, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, બીજી મહત્વની બાબત તો કે દર બુધવારે ગુજરાતી સાહિત્ય પરિષદમાં એક કેન્દ્ર આવેલું છે, વિશ્વ કવિતા કેન્દ્ર. આ વિશ્વ કવિતા કેન્દ્ર ખાતે બુધ સભા નામની કાર્યશાળા જે છે એ ચાલે છે. અને આ બુધ સભા નામની કાર્યશાળા નવોદિત કવિઓને માર્ગદર્શન પૂરું પાડવાનું કાર્ય કરી રહી છે. તો પ્રશ્ન પૂછાય, બુધ સભા, આ બુધ સભા કોના દ્વારા ચલાવવામાં આવે છે? તો યાદ રાખજો, ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા ચલાવવામાં આવે છે. ઓકે, 1920માં કવિવર રવિન્દ્રનાથ ટાગોરનું અતિથિ વિશેષ પદ નોંધપાત્ર રહ્યું હતું. યાદ રાખજો, 1920માં રવિન્દ્રનાથ ટાગોર જે છે આ પરિષદ જે છે એમાં હાજરી આપી ચૂક્યા છે. અને અમદાવાદમાં 1936માં યોજાયેલું 12મું અધિવેશન, આ 12મું સંમેલન, આ 12મું સંમેલન જે છે એના અધ્યક્ષ હતા મહાત્મા ગાંધી. એના પ્રમુખ કોણ હતા? મહાત્મા ગાંધી હતા. તો 1936માં ખાસ યાદ રાખજો, ગુજરાતી સાહિત્ય પરિષદનું જે સંમેલન ભરાયું અમદાવાદ ખાતે 12મા નંબરનું જે હતું એમાં મહાત્મા ગાંધી જે છે એ પ્રમુખ પદે રહ્યા હતા. ઓકે, તો પ્રથમ પ્રમુખ કોણ હતા? ગોવર્ધનરામ ત્રિપાઠી, 1905માં જે પ્રથમ અમદાવાદમાં ભરાયું. અને 12મું યાદ રાખજો અમદાવાદમાં ભરાયું 1936માં, એના પણ યાદ રાખવાના છે પ્રમુખ કોણ હતા? મહાત્મા ગાંધી હતા. ઓકે, ચાલો, તો આ હતી ગુજરાતી સાહિત્ય પરિષદ. ઓકે, આ ગુજરાતી સાહિત્ય પરિષદમાં કઈ કઈ વસ્તુ યાદ રાખવાની છે? તો કે એના સ્થાપક રણજીતરામ વાવાભાઈ મહેતા છે. 1905માં એની સ્થાપના થઈ. ક્યાં આવી? તો કે અમદાવાદ. અને એનું સામાયિક કયું છે? પરબ. એના સૌ પ્રથમ પ્રમુખ કોણ છે? ગોવર્ધન રામ ત્રિપાઠી. અને યાદ રાખવાના છે એના એક બીજા પરિષદ અધ્યક્ષ પ્રમુખ યાદ રાખવાના છે કોને? તો કે મહાત્મા ગાંધીને. અમદાવાદમાં 1936માં જે 12મું સંમેલન ભરાયું એમાં મહાત્મા ગાંધી હતા, યાદ રાખજો. ઓકે, ચાલો, ત્યારબાદ આપણે જોવાની છે બીજી એક મહત્વની સંસ્થા, પ્રેમાનંદ સાહિત્ય સભા.
ઓકે, આ પ્રેમાનંદ સાહિત્ય સભા ક્યાં આવી? તો પ્રેમાનંદના નામ પરથી તમને એક જ શહેર યાદ આવે, કયું? વડોદરા. ઓકે, કારણ કે પ્રેમાનંદ જે છે, પ્રેમાનંદનો જન્મ વડોદરામાં થયેલો, એ પોતે લખી ગયો છે, વીર ક્ષેત્ર વડોદરું, ગુજરાત મધ્ય ગામ, હે ને, ચતુર્વંશી નાથ બ્રાહ્મણ કવિ પ્રેમાનંદ મારું નામ. ઓકે, તો એનો જન્મ, પ્રેમાનંદનો જન્મ ક્યાં થયો છે? વડોદરા. એટલે ઓબ્વિયસલી આ સંસ્થા ક્યાં હશે? વડોદરા. ઓકે, તો યાદ રાખજો, 1916માં સંસ્થાની સ્થાપના થઈ. આ સંસ્થાની સ્થાપના 1916માં થઈ, પણ 1916માં આ સંસ્થાનું નામ વડોદરા સાહિત્ય સભા હતું. 1916માં આ સંસ્થા જે છે એનું નામ કયું હતું? વડોદરા સાહિત્ય સભા હતું. અને આ સંસ્થાને 1944માં પ્રેમાનંદ સાહિત્ય સભા જે છે નામ મળે છે. ઓકે, પહેલા તો ખાસ યાદ રાખજો, 1916માં સંસ્થા સ્થપાય છે, પણ ત્યારે એનું નામ પ્રેમાનંદ સાહિત્ય સભા નહોતું, એનું નામ હતું વડોદરા સાહિત્ય સભા. એનું નામ શું હતું? વડોદરા સાહિત્ય સભા. અને ત્યારબાદ 1944માં આ સંસ્થાને વડોદરામાં જન્મેલા સાહિત્યકારનું નામ મળે અને આ સંસ્થા પ્રેમાનંદ સાહિત્ય સભા તરીકે હવે ઓળખાય છે. કયા નામથી ઓળખાય છે? પ્રેમાનંદ સાહિત્ય સભા. અને ખાસ યાદ રાખજો, આ પ્રેમાનંદ સાહિત્ય સભા દર 2 વર્ષે, પ્રેમાનંદ સાહિત્ય સભા દર 2 વર્ષે પ્રેમાનંદ સુવર્ણ ચંદ્રક આપે છે. દર 2 વર્ષે પ્રેમાનંદ સુવર્ણ ચંદ્રક આપે. અને આ પ્રેમાનંદ સુવર્ણ ચંદ્રક વિજેતા સૌ પ્રથમ હતા 1983માં વિજેતા હતા આપણા સાહિત્યકાર મરીઝ. મરીઝ એટલે કે અબ્બાસ અબ્દુલ અલી વાસી. 1983માં આ મરીઝને સૌ પ્રથમ પ્રેમાનંદ સુવર્ણ ચંદ્રક મળ્યો હતો. ઓકે, તો યાદ રાખજો, પ્રેમાનંદ સાહિત્ય સભા વડોદરામાં આવી, પણ ખાસ યાદ રાખજો, 1916માં આ સંસ્થા સ્થપાયેલી વડોદરા સાહિત્ય સભાના નામેથી, અને 1944માં આ સંસ્થાને વડોદરામાં જન્મેલા સાહિત્યકારનું નામ મળે, પ્રેમાનંદનું નામ મળે, અને આ સંસ્થા પ્રેમાનંદ સાહિત્ય સભા તરીકે ઓળખાય છે, જે દર 2 વર્ષે પ્રેમાનંદ સુવર્ણ ચંદ્રક આપે. સૌ પ્રથમ કોને મળેલો? મરીઝ સાહેબને મળેલો. ચાલો, ત્યારબાદ યાદ રાખવાની છે ગુજરાત વિદ્યાપીઠ. કઈ યાદ રાખવાની છે? ગુજરાત વિદ્યાપીઠ, જેના સ્થાપક છે ગાંધીજી. આ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના 18 ઓક્ટોબર 1920માં થઈ. 18 ઓક્ટોબર 1920, જેનું સ્થળ જે છે ક્યાં છે? અમદાવાદ. આ સંસ્થા ક્યાં આવી છે? અમદાવાદ. આ ગુજરાત વિદ્યાપીઠની શરૂઆત કોચરબ આશ્રમની પાછળ ડાયાભાઈના બંગલામાં કરવામાં આવી હતી. કોચરબ આશ્રમ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ગાંધીજી 9 જાન્યુઆરી 1915ના રોજ ભારત આવે છે.
આ 9 જાન્યુઆરી ગાંધીજીના ભારત આગમનની યાદ રૂપે દર વર્ષે આપણે ઉજવીએ છીએ. કયા દિવસ તરીકે? પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવીએ. અને ગાંધીજી ભારતમાં આવીને પોતાનો સૌપ્રથમ આશ્રમ અહીંયા અમદાવાદ ખાતે સ્થાપે છે. કયો? કોચરબ આશ્રમ, 1915. અને એ જ કોચરબ આશ્રમની પાછળ ડાયાભાઈના મકાનમાં ગુજરાત વિદ્યાપીઠ જે છે એની શરૂઆત કરવામાં આવી. આ સંસ્થા દ્વારા શિક્ષણ અને સાહિત્ય તથા પુરાતત્વ અને સાબરમતી જેવા સામાયિકો પ્રગટ થયા. ખાસ યાદ રાખજો, શિક્ષણ અને સાહિત્ય તથા પુરાતત્વ અને સાબરમતી જેવા સામાયિકો કઈ સંસ્થા દ્વારા પ્રગટ કરવામાં આવ્યા? ગુજરાત વિદ્યાપીઠ. ગુજરાત વિદ્યાપીઠ દ્વારા 1929માં સાર્થ ગુજરાતી જોડણી કોષ બહાર પાડવામાં આવ્યો હતો. ખાસ યાદ રાખજો, સાર્થ ગુજરાતી જોડણી કોષ કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવ્યો? ગુજરાત વિદ્યાપીઠ દ્વારા. અને યાદ રાખજો, આનું ધ્યાન મંત્ર કયું છે? સા વિદ્યા યા વિમુક્તયે. સા વિદ્યા યા વિમુક્તયે કઈ સંસ્થાનું ધ્યાન મંત્ર છે? તો કે ગુજરાત વિદ્યાપીઠ. તો ગુજરાત વિદ્યાપીઠના સ્થાપક ગાંધીજી. 18 ઓક્ટોબર 1920 અમદાવાદ ખાતે આની સ્થાપના થઈ. આ સંસ્થા દ્વારા શિક્ષણ અને સાહિત્ય તથા પુરાતત્વ અને સાબરમતી જેવા સામયિકો પ્રગટ કરવામાં આવ્યા. 1929માં સાર્થ ગુજરાતી જોડણી કોષ બહાર પાડવામાં આવ્યો અને એનું ધ્યાન મંત્ર કયું છે? સા વિદ્યા યા વિમુક્તયે. ઓકે, ચાલો, તો આટલી વસ્તુ યાદ રાખજો ગુજરાત વિદ્યાપીઠમાં. અને ત્યારબાદ બીજી એક મહત્વની સંસ્થા જે છે જેનું નામ છે નર્મદ સાહિત્ય સભા. અને આ નર્મદ સાહિત્ય સભા ક્યાં આવી એમ પૂછે એટલે નર્મદના નામ પરથી તમને એક જ શહેર યાદ આવે અને એ કયું છે? સુરત. ઓકે, આ નર્મદ સાહિત્ય સભા સુરત ખાતે આવેલી છે. ઓકે, જેની સ્થાપના ક્યારે થઈ છે? ઈસવીસન 1923માં. ખાસ યાદ રાખજો, 1923માં આ સંસ્થાની સ્થાપના જ્યારે સુરત ખાતે થઈ ત્યારે એનું નામ નર્મદ સાહિત્ય સભા નહોતું. 1923માં આ સંસ્થા જે છે એ ગુજરાતી સાહિત્ય મંડળી અથવા તો મંડળ તરીકે સ્થપાઈ હતી. ઓકે, 1923માં ગુજરાતી સાહિત્ય મંડળી તરીકે આ સંસ્થા સ્થપાઈ અને પાછળથી આ સંસ્થાને નર્મદનું નામ મળે છે અને એ સંસ્થા નર્મદ સાહિત્ય સભા તરીકે ઓળખાય છે. કયા નામથી ઓળખાય છે? નર્મદ સાહિત્ય સભા. તો પૂછાઈ શકે, નર્મદ સાહિત્ય સભાનું જૂનું નામ જણાવો, તો ગુજરાતી સાહિત્ય મંડળ.
ઓકે, અને ખાસ યાદ રાખજો, નર્મદ સાહિત્ય સભા જે છે એના દ્વારા નર્મદ સુવર્ણ ચંદ્રક આપવામાં આવે છે. નર્મદ સુવર્ણ ચંદ્રક કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે? નર્મદ સાહિત્ય સભા દ્વારા આપવામાં આવે. અને આ નર્મદ સાહિત્ય સુવર્ણ ચંદ્રક વિજેતા સૌ પ્રથમ સાહિત્યકાર કોણ છે? જ્યોતિન્દ્ર દવે. અને આ જ્યોતિન્દ્ર દવેને કઈ કૃતિ માટે આ સુવર્ણ ચંદ્રક એનાયત થયો હતો? તો યાદ રાખજો, રંગ તરંગ એમની મહત્વની કૃતિ છે. કઈ? રંગ તરંગ માટે. ઓકે, તો નર્મદ સુવર્ણ ચંદ્રક આપવામાં આવે છે નર્મદ સાહિત્ય સભા દ્વારા, દર વર્ષે અપાય છે. અને એ વિજેતા સૌ પ્રથમ સાહિત્યકાર કોણ છે? જ્યોતિન્દ્ર દવે. કઈ કૃતિ બદલ આપવામાં આવ્યો? તો કે રંગ તરંગ માટે આપવામાં આવ્યો. તો નર્મદ સાહિત્ય સભામાં કેટલું યાદ રાખવાનું? પહેલા તો એ સંસ્થા ક્યાં આવી? સુરત. 1923માં સંસ્થાની સ્થાપના થઈ. કયા નામથી? ગુજરાતી સાહિત્ય મંડળી. અને પછી એને નામ મળે છે નર્મદનું. અહીંયા સુરતમાં જન્મેલા સાહિત્યકાર, નર્મદનું નામ મળે છે અને હવે ઓળખાય છે નર્મદ સાહિત્ય સભા, જે દર વર્ષે નર્મદ સુવર્ણ ચંદ્રક આપે, જે સૌ પ્રથમ કોને આપવામાં આવ્યો હતો? તો કે જ્યોતિન્દ્ર દવેને તેમની કૃતિ રંગ તરંગ માટે આપવામાં આવ્યો હતો. ઓકે, ચાલો, ત્યારબાદ બીજી એક સંસ્થા છે ભારતીય વિદ્યાભવન. કઈ સંસ્થા છે? ભારતીય વિદ્યાભવન. આ ભારતીય વિદ્યાભવન જે છે એ મુંબઈ ખાતે આવી. ક્યાં આવી? મુંબઈ ખાતે. જેના સ્થાપક છે કનૈયાલાલ માણેકલાલ મુનશી. આ કનૈયાલાલ માણેકલાલ મુનશીએ મુંબઈ ખાતે 1938માં ભારતીય વિદ્યાભવનની સ્થાપના કરેલી. ક્યારે કરેલી? ભારતીય વિદ્યાભવનની સ્થાપના 1938માં. આ કનૈયાલાલ મુનશી દ્વારા આ સંસ્થામાંથી પહેલા ગુજરાતી ભાષામાં સમર્પણ અને અંગ્રેજી ભાષામાં ભવન્સ જનરલ અથવા તો ભવન્સ જર્નલ નામે બે સામાયિકો પ્રગટ કરવામાં આવ્યા હતા. એક હતું સમર્પણ અને બીજું કયું હતું? ભવન્સ જર્નલ. અને આજે આ સંસ્થા દ્વારા નવનીત સમર્પણ નામનું સામાયિક પ્રગટ કરવામાં આવે છે. આ પ્રશ્ન પણ ઘણીવાર પૂછાઈ ગયો છે. બુદ્ધિવર્ધક સભા જે છે, સોરી, ગુજરાત વિદ્યાસભા જે છે એનું સામાયિક બુદ્ધિ પ્રકાશ બહુ વાર પૂછાયું, ગુજરાત સાહિત્ય પરિષદનું પરબ બહુ વાર પૂછાયું અને ત્યારબાદ આ નવનીત સમર્પણ પણ ઘણીવાર પૂછાયું છે. ઓકે, કોનું છે? તો કે ભારતીય વિદ્યાભવન. તો ભારતીય વિદ્યાભવન જેના સ્થાપક છે કનૈયાલાલ માણેકલાલ મુનશી, જેની સ્થાપના 1938માં તેમણે મુંબઈ ખાતે કરેલી અને આ સંસ્થા દ્વારા હાલમાં કયું સામાયિક પ્રગટ કરવામાં આવે છે? તો કે નવનીત સમર્પણ. ઓકે, તો ખાસ યાદ રાખજો, ભારતીય વિદ્યાભવન, કનૈયાલાલ માણેકલાલ મુનશી. ઓકે, ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, આ હતો ગુજરાતી સાહિત્યિક સંસ્થાઓનો ભાગ 2, જેમાં આપણે મહત્વની સંસ્થાઓ જોઈ, જેમ કે બુદ્ધિવર્ધક સભા, ફાર્બસ ગુજરાતી સભા, નર્મદ સાહિત્ય સભા, પ્રેમાનંદ સાહિત્ય સભા, ગુજરાતી સાહિત્ય પરિષદ, ગુજરાત વિદ્યાપીઠ અને ત્યારબાદ આપણે જોયું ભારતીય વિદ્યાભવન. ઓકે, તો આશા રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે અમારા લેક્ચર જે છે તમને ગમતા હોય. ઓકે, તો અમારા વિડીયોને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળતા રહેશું આપણે આવા અવનવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.